હાલો બાપા, તમારે બેવું નથી, આ ગામમાં જઈએ ને તેમ ડોડા વેચી આવો. અને આમ જો, આપણે અત્યારે મકાઈની સીઝન હારી પાકી છે ને, તો અહીંયા કેટલાય ડોડા છે, અને હું વાડીએ જઈએ ને બીજા ઉતારી આવું.
આ ડોડો મારે શું ભાવે દેવાનો?
એ બાપા, 10 રૂપિયાનો એક દીજો. અને આમ જો, તમે ધ્યાન રાખજો, છોકરા નો લઈ જાય તમારી પાસેથી.
હલો ડોડા લઈ લો ભાઈ, ડોડા. હલો ભાઈ, ડોડા લઈ લો, ડોડા.
કામ હા હારું
હારું હો.
ત્યાં ડોડાનો ધંધો ચાલુ કર્યો?
હા બટા.
અરે મહા, આ મકાઈ ડોડા તો હારા છે, તમારે વાડીએ જ પાકી આવી છે ને?
એ હા બટા, મકાઈના ડોડા બહુ આવ્યા છે અને જામો છે.
હારું હારું માં, ભગવાન તમને જાજુ દે, તમારું એ અમારું જ છે ને. મારો દીકરો મારો ડોડા વેચવા માંડ્યો.
આહાહા. આ મારો બેટો દીએ દીએ મોડું કરતો જાય છે, ક્યારે આવશે?
દાદા
હવે દાદા દીકરો થામા મોડો કીમાયો.
પેલા મારી વાત તો સાંભળો તમે. પાદરા છોટી પડો, મોડો કી માર્યો, મોડો કી માર્યો.
એ આ શું છે કે?
હવે તમે વાહે રહીશો, તમારો માઈશો મોર જાય છે, એ પાકું થઈ ગયું, હવે પૂરું થઈ ગયું.
એ પણ વાત શું છે ઈ તો કે.
વાત શું કરે ભલા માંડ્યો, આ તમારો માવો નો રહ્યા, એની વાડીએ કેવા મકાઈના ડોડા પાક્યા એ તમને ખબર? એની વાત જ જવા ગયો.
હે તે ઈના તારા બાપ ડોડા ગામમાં લીસે કોણ?
હા, લેવાના ક્યાં હવાદના ક્યાં છો ભલા માંડ્યો?
કે
અત્યારે ગામની બજારમાં બકડિયા ભરી ભરીને વેચે છે.
હે
આઈ આઈ ઓટે બેઠા જુઓ.
દીકરા કોણ ટપુડો હે?
એ ટપુડો નહીં, તમારો માવો.
તો મારો માહો.
હા સમજો દાદા, હવે બાપ દીકરો એવી શીકડાઈ કરવા માંડ્યા, તમારું પન્નું કાપવા હાટું માણા નથી રાખતા.
મારા દીકરા મારા
હવે દાદા તમે બાર ખોટું કરો માં તમારું પન્નું કપાઈ ગયું.
એ કપાતા તું એટલી બધી ઉપાધિ કરીમાં.
કા
સમજો, આ તારા દાદાનો સુરત દિયે તો શું, પણ રાતે નો હાથ મે.
તે એવું તમે શું કરશો દાદા હવે? વાહ દાદા વાહ. પણ દાદા તમારું માન ન્યાય રહેશે.
એ તારા દાદાની વાતો એવી મીઠી છે ને તે માન રહી જ જાય. તું બેઠી ન થાય.
હાલો.
હલો ભાઈ, મકાઈના ડોડા લેવા.
અરે મહા, તમે મારી શેરીમાં ઠેઠ વી આયા અને આ મારી ડેલી નો દેખાણી તમને?
તારી ડેલી તો મેં ભાળી છે, પણ મારે આ ડોડા વેચવાના છે.
અરે મહા, તમે મારી બજારે ડોડા વેચતા હોય, આ ભૂરિયાની આબરૂ શું? એ આ ખૂંટિયાને શું લેવા રાખ્યો છે?
હાલે ખૂટિયા બેસ અહીંયા. મહા તમે ઊભા થાવ, તમે ઊભા થાવ.
ભુરિયા, મારે આ ધંધો કરવાનો છે, તું મને ધંધો કરવા દે ને.
બસ મહા, કાંઈ બોલતા નહીં, કાંઈ બોલતા નહીં. હાલે તું આ બધા ડોડા મારા મહાના ખૂટવાડીને આવજે ઘીરે.
એ દાદા તમે ખોટી ઉપાધિ કરો માં, માનો એકેય ડોડો ન વધવા દો બસ.
જોયું જોયું મહા, આ છોકરું કામ કરે છે અને તમારા ચા પાણી પીધા વિના જવાતું હોય છે. હાલો હાલો.
હાલો, બે વાગે ધંધો કરવા દે ને.
એ ના મહા, ચા પાણી પીવા જ જોઈશે. મહા આયા બેહો, આમ જો હમણાં રગડા જેવી ચા બનાવી દઉં.
બહુ ઉતાવળ રાખજો.
એ હો હો.
આ મારા બાપા હજી કેમ નહીં આયા હોય? આ ગામમાં હું વેચવા જાઉં તો ગાયો ઘા ખપી જાય. આ નહીં ખપાવે શું?
ભુરિયા, તારી ચા હારી હો.
એ મહા, આ તો તમે આયા ને એટલે સ્પેશિયલ ચા બનાવી.
ભુરિયા, હવે મારા ડોડાનું શું થયું છે? હાલ હું હવે જાઉં.
એ ઈ ડોડા તમારા ખપાડી દીધા હોય, છોકરું છે કામનું. હાલો હાલો તો હાલો.
હાલ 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 હાલ. કાં બટા, વેસાઈ ગયા ડોડા?
હા હાલ્યો.
બટા 20 રૂપિયા જ કા?
એ મહા તમારા ડોડા કોઈ લેતું જ નહોતું, બે બે હું થાકી રહ્યો. પછી એક ભાઈ નીકળ્યા ને એ કે મારા ગાને ખવડાવવા લઈ જવા હે. મેં કીધું તો લઈ જા તમ તાર 20 ના બધાય. તે 20 ના બધાય લઈ ગયો, બધાય દઈ દીધા.
ભુરિયા, મારે 300 રૂપિયાના ડોડા હતા ને આ 20 રૂપિયામાં
કપાતર કટકી કરી છે તે આમાં.
માતાજીના આમ મેં કટકી કરી હોય દાદા, કેવી વાતો કરો છો તમે ભલા માંડ્યો. તમે મને કઈ ગયા હતા કે આટલામાં વેચ છે, આટલામાં વેચ છે, મારે શું કરવાનું?
મહા, છોકરાના આટા થોડાક ઓછા છે સમજ્યા. આલ્યો આ બકડીયો જે ભાગમાં હતા એટલે આવી ગયા સમજ્યા. જાઓ.
કા બાપા બધા વેચી ગયા?
વેસાઈ ગયા.
ચલાવો લ્યો પૈસા. ત્યાં 20 રૂપિયા જ કા?
એ બટા, આ ઓલો ભૂરિયાનો ચા પીયો છે ને, તો એને માંગાએ બેહેરો હતો તે બધા દઈ દીધા.
20 રૂપિયા બધા દઈ દીધા.
હા બટા, દુલારામને બેહેરો હતો ને એને કાંઈ ખબર પડતી નથી.
એ બાપા, ખબર તો તમને નથી પડતી. ઈ બે ને ઈ તો એકના એક છે અને તમને છેતર્યા.
બટા હવે શું કરશું?
હવે ડોડા વેચવા હું જઈશ અને આમ જો જેટલા ડોડા લઈ ગયા ને એના પૈસા ન લઉં ને તો હું તમારો દીકરો ડોહલી નહીં. તમે તો જોવો.
આમ જો દાદા, દહ દહ માં બધાય ડોડા વેચાઈ ગયા.
હા એ
હા, તરી ડોડા હતા ને બધાય દહ દહ માં દીધા.
આ
અને તમારા માન મેં કેવું કીધું, કોઈ લેતું જ નહોતું, 20 ને દીધા ને 280 બઠાઈ લીધા.
વાહ દીકરા વાહ.
આમ જો દાદા, તોય ડોડા ખૂટી રહ્યા, ગરાક તો હતા.
હે
મને કે 20 રૂપિયા લઈ લ્યો એક ડોડાના, પણ ડોડો દ્યો. પણ દાદા ડોડો જ નહોતો, મારે શું કરવું?
એ તારામાં બુદ્ધિ જ નથી તો પેલા જ 20 20 ના દીધા હોત તો.
ત્યારે એ ગરાક કોઈ નહોતા, ડોડા ખૂટી રહ્યા હતા. ગરાક આયા, 20 રૂપિયા દો, એક ડોડો દ્યો.
પણ દીકરા એ કે મારા માહો આ બજારે સડસત કરો ને આજકાલ ડોડા લઈ અને બધા 20 20 માં દાબવા છે.
હા
સમજો દીકરા, તારા દાદાથી મોર કોઈ નો જાય ગામમાં. ડોડા મારા મહાના અને પૈસા મારા.
દાદા, એક વાત કહું તમને, ખોટું જ નહીં લાગે ને?
અરે ઈમાં શું દીકરા ખોટું લાગે કે
આમ જો દાદા, ગામમાં કોઈ તમારા જેવો અદેખાયો માણા મેં નથી જોયો. હા
મૂકો ભાઈ તું હાલે પૈસા બીડી લઈ આય. ડૂટી ડાયો બહુ.
દાદા, 10 રૂપિયા જ વાપરવા દ્યો.
એ ઓળખોર આપીશ અત્યારે નહીં જા.
મારો દીકરો અદેખો તો છે જ તે, પણ શીખણી નો છે. આટલું એટલું કામ કર્યું તો 10 રૂપિયા વાપરવા ન દીધા.
લાય અહીંથી જ રાડ્યું પાડતી જ આવી છે, એટલે દીકરા સાંભળી જશે ને રેઢા બારા નીકળશે. હાલો ડોડા આવી ગયા, ડોડા લઈ જા. હાલો મીઠા મીઠા ડોડા આવી ગયા.
દાદા દાદા,
એ શું છે હડકાયું કૂતરું વાયા થઈ ગયું તને?
એ દાદા, હડકાયું કૂતરું વાયે નથી થયું. ઓલો તમારો મહાનો બિલાડો આવ્યો હે ડોડા વેચવા, ઈ બજારમાં રાયડું નાખે.
હા
આમ જો દાદા, બધા ડોડા ઉપાડ લેવા છે.
હા હા હા, એ ઈ નથી મારો માહો, એ ઈ એમ નો છેતરાઈ જાય, ઈ ડોહલી છે.
એ આમ જો દાદા, આપણે એને છેતરવો નથી. આપણને 10 રૂપિયામાં ડોડો દીશે ને તો આમ જો 20 રૂપિયામાં ઘરાકી કેવડી, મેં તમને વાત નહોતી કરી.
હા
એટલે આમ જો 20 રૂપિયામાં બધા હું ખપાટ દઈ, જવાબદારી મારી. અને આમ જો દાદા, ઈ 4 મહિના ખેતરમાં કામ કરે ત્યારે 10 રૂપિયા કમાય, અને આપણે અહીંયા કલાકમાં બેઠા બેઠા 10 રૂપિયા કમાવી.
વાહ દીકરા વાહ, તો તો ઈ આપણાથી મોર કોઈ દી નો જાય. હાય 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 બેઠો થા. દીકરા બોલ તુંય મારી હારે રહી રે થોડોક બુદ્ધિશાળી થતો જાસ ને.
બુદ્ધિશાળી નહીં દાદા, મને તેમ થાય હું અદેખો થઈ ગયો તમારે જેવો.
મૂંગો રે.
હાલો.
આયા આયા, હાલો ડોડા આવી ગયા, ડોડા તાજા તાજા ડોડા લઈ જાઓ.
એ ડોલી કેમ આપ્યા ડોડા?
10 રૂપિયાનો એક.
હા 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 હા, ડોલી બધાય ડોડા લેવા છે, કઈક ભાવ વ્યાજબી કઈ.
જો વ્યાજબી વ્યાજબી નહીં થાય, 10 નો એક એટલે 10 નો એક. વાડીએ રાતે ભૂંડડાને ધ્યાન રાખતા ને એને ખબર હોય. આમ જો સિટીમાં જાને એટલે 20-20 રૂપિયાના એક વેચાય છે. આ તો આ ગામમાં ને ગામમાં છે એટલે 10 નો હું એક દઈ દઉં.
તો આપણે એ ડોડા નથી લેવા. હાલો.
એ પણ બટા આ નીનો બાપો બે કેટલા તડકાના હેરાન થાય છે, લઈ લેવા દે ને દીકરા.
હે
હા ડોલી કેટલા ડોડા હે?
હા 50.
50. 50 ના 500 થાય ને?
હા
હાલે તાર બાપાને કીજે ભૈલાએ કડકડતી 500 ની નોટ આપી. અને આમ જો તાર બાપાને બહુ હેરાન ન કરતો ગૌઢા ગડપણે. અને મારે પ્રોગ્રામ હારા હાલે છે, તમ તારે જરૂર પડે ને તો પૈસા લઈ જજે નાખ્યામાં.
તારા પૈસા મારા આમ કોઈ જ કાંઈ ન થાય તમ તારે.
પૂછ લે પાડતો નહીં તાર બાપાને.
હો મારો દીકરો કેવી મીઠી મારે છે. આમ તો મારા બાપાનું બૂસ ભરી ગયો, પણ દીકરા હવે ખબર પડશે તારી.
આમ જો દાદા, હવે તમ તાર તમે ખોટી ઉપાધિ કરો માં, તમે રામના નામ લ્યો.
હે
હું આમ જો બધા હમણાં વેચીને આવું છું.
ના દીકરા, હું અહીંયા બેઠો હોઉં.
હે
આ મારા દીકરે મારા મહાનું બૂસ માર્યું હતું ને, આ મારું બૂસ મારે, આનો વિશ્વાસ ન કરાય.
હલો ડોડા આયા ડોડા. દાદા આમ જો એક આયલો આવે.
હે
હલો ડોડા આવી ગયા ડોડા.
હા દુલારામ, આ શું વેચો હો?
કા પગલા ડોડા વેચું હું.
કેમ આપે?
20 રૂપિયાનો ડોડો.
હવે 20 રૂપિયાનો ડોડો ન હોય, ઓલો ડોહલીનો બાપો 10 રૂપિયામાં આપે છે.
એ ભગલા, ડોલીનો બાપો 10 રૂપિયામાં જ દે ને, એના ડોડામાં કાંઈ ઠેકાણું નથી હોતું, દાણાય ન હોય. અને આમાં તો મોતી જેવા દાણા છે, મોતી જેવા.
અરે bhuradada, આ તમે કયો હો ને એટલે હું ડોડા લઉં છું, બાકી આનો જ મને કટી વિશ્વાસ નથી.
ના ના, એ દીકરો સીધો જ છે, તું તાર લઈ લે લઈ લે.
એટલે તમારે છે ને આ ડોડા,
હા આમ આપણા જ છે, આપણા જ છે દીકરા.
અને આને જ ગામના ઘણા બૂસ માર્યા છે. હાલ બે ડોડા દઈ દે. કેટલા?
હે બે 20 20 40.
બે. હા,
દીકરા હારા દીજે હો, આ ઘરનો જ જણ છે ને.
અરે કમ્પ્લીટ. હાલ્યો. હે
પણ એમ દાદા હું લઈને નહીં વિયો જાઉં, હું ચેક કરીશ.
તો હે
હા.
કાંઈ વાંધો નહીં, તમ તાર ચેક કરી લે.
કલ્લે કલ્લે હા એમ.
હાલો ડોડા આયા ડોડા.
દાદા, તમે તો કહેતા હતા આમાં મોતી રોકા દાણા, પણ આમાં તો દાણા જ નથી.
હા, હે
દાદા, એવું કાંઈ ન હોય, કોકના ભાગમાં ન લખ્યું હોય તે ન હોય.
હા, આ દીકરા નો હોય, ભાગમાં નો હોય.
હવે કોઈકનો દીકરો થામા સાની માનીનો 40 રૂપિયા કાઢ.
40 રૂપિયા હું લેવા?
મફત આવે હે? લાય પૈસા લાય.
દીકરા પૈસા રેવા દે, પૈસા નો દેતો પાછા.
હે
હા
હે, પૈસાનો દીકરો થાસ,
એ દીધા, લાઈટ જવા દેતો.
દઈ દે દીકરા, દઈ દે.
ગામને છેતરવા જ નીકળી ગયા હો.
દાદા.
એ દાદો દીકરો બહુ ફૂફાડા મારો માં, એ એકમ દાણો નહીં નીકળે.
તારી જાતની ડોહલી તે ભગતને ઉઠીને છેતર્યો.
હવે મારા બાપાના હોવા વરા થયા તે ઈને છેતરો, મારે તને છેતરવામાં શું વાંધો છે? મારા દીકરા પાછા તો છેતરવાના દીકરા થાવશો. તમને એમ કે મને નહીં ખબર પડે?
બાપા કપાતર, આ તારા લીધેથી બધું થયું. આવો ધંધો કરવાનું તું મને કોઈ દી કહેતો નહીં. ગળામાં અંદર.